દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ઉપર અગમ્ય કારણોસર ભરૂચથી વડોદરા તરફ જતા માતર ટોલપ્લાઝા નજીક કેમિકલ ભરેલ ટેન્કર પલટી મારી જતા આગ લાગી. ભરૂચથી વડોદરા તરફ જતા કેમિકલ ભરેલા ટેન્કરને અચાનક અગમ્ય કારણોસર નિયંત્રણ ગુમાવતા માતર ટોલપ્લાઝા નજીક રસ્તા પર ટેન્કર પલટી મારી હતી. ટેન્કર પલટાતા જ તેમાં આગ લાગી ગઈ હતી અને થોડી જ વારમાં આખું ટેન્કર ધગધગી ઉઠ્યું. આગ એટલી વિકરાળ હતી કે દૂર સુધી ધુમાડાના ગોટાળા દેખાયા. આ દુર્ઘટનાની જાણ થતાં જ કરજણ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી. ફાયર ફાઇટર્સે તુરંત પાણી અને ફોમનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો. લાંબા સમય સુધી ચાલી રહેલા ઓપરેશન બાદ આગ પર અંતે નિયંત્રણ મેળવવામાં સફળતા મળી. સ્થાનિક પોલીસ, હાઈવે ઓથોરિટી અને ફાયર વિભાગની ટીમો પણ તુરંત સ્થળ પર પહોંચી ગઈ હતી. ટ્રાફિકને તાત્કાલિક ડાયવર્ટ કરવામાં આવ્યો હતો, જેથી અન્ય વાહન ચાલકોને કોઈ ખતરો ન રહે. સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા થવાનો બનાવ નોંધાયો નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।